મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા થોરી-મુબારક મિત્રો આપણું જે સ્મૃતિધામ આવેલું છે એ સ્મૃતિધામ મિત્રો આપણે આપણું ઘર બનાવી રહ્યા છીએ અને એ ઘરની અંદર મિત્રો અત્યારે હાલ નીચે આપણે 10 રૂમો મિત્રો બનાવી છે અને તેનું ધાબા સુધીનું કામકાજ આવી ગયું છે અને અત્યારે હાલ મિત્રો ધાબું ભરવાનું કામકાજ ચાલી રહ્યું છે એ મિત્રો આપણે નિહાળી શકીએ છીએ. અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા જે ધાબુ ભરવાના જે મશીનો હોય એ બે મશીન સાથે મિત્રો અહીંયા ધાબાનું કામકાજ ચાલી રહ્યું છે. આ ધાબુ ભરાઈ ગયા બાદ મિત્રો આપણે ઉપર જે કામ કરવાનું છે એ ઉપરનું કામકાજ આગળ ચાલુ થશે. અને મિત્રો, હવે આપણે જોઈ શકીએ છીએ કે આ ધાબા ઉપરનું દ્રશ્ય છે અને લગભગ 65% જેટલું ધાબું અહીંયા ભરાઈ ગયું છે અને 35% જેટલું ધાબું ભરવાનું બાકી છે. મિત્રો, અહીંયા આ ધાબું ભરાઈ ગયા બાદ મિત્રો આપણે પહેલાં પણ કીધું હતું તે પ્રમાણે કે કુલ 20 રૂમ બનાવવાની છે. તો મિત્રો, આ 10 રૂમ ઉપર બીજો 10 રૂમ મિત્રો અહીંયા બનાવવામાં આવશે અને તમારે મિત્રો ગમે ત્યારે જેની ઉંમર 70 વર્ષ ઉપર છે તેઓ અહીંયા ભજન કરવા આવવું હોય તો શાંતિથી ભજન કરી શકે તે માટે મિત્રો આ વ્યવસ્થા અહીંયા કરવામાં આવી રહી છે. તો બોલો ઘનશ્યામ મહારાજની જય.